જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે ગોંડલ મહારાજા ભગવતસિંહજીના મહિલા સેક્રેટરી જમનાબા દેવીસિંહ રાઠોડની. શ્રી જમનાબા દેવીસિંહ રાઠોડ એવા ભાગ્યશાળી મહિલા હતા કે રાજ્યમાં જ પ્રાથમિક અને માધ્યમિક કેળવણી લઈ ભગવતસિંહજીના ખર્ચે મુંબઈની પ્રખ્યાત વિલ્સન કોલેજમાંથી ગ્રેજ્યુએટ એ જમાનામાં થયા, એ નાની સૂની વાત નહોતી. જમનાબાઈ ભાગ્યશાળી કન્યા હતા. તેઓ સુરવીર અને હિંમતવાન પિતાનું ઇતિહાસમાં નામ કોતરાવનાર મહિલા હતા. તેમના પિતાશ્રી દેવીસિંહ રાઠોડ ઈસવીસન 1875માં ગોંડલ રાજ્યની નોકરીમાં જોડાયેલ અને ઈસવીસન 1898માં નિવૃત્ત થયેલ, ત્યારે મહારાજા ભગવતસિંહજીએ દેવીસિંહની સેવાની નોંધ પેન્શનમાં લીધી અને ખુદ રાજાની સહીથી તેમને સર્ટિફિકેટ અપાયેલ. જમનાબાનો જન્મ તેમના પિતા નિવૃત્ત થયા પછી 4 જાન્યુઆરી 1901ના રોજ થયો હતો. જેઓ ઈસવીસન 1921માં મેટ્રિકની પરીક્ષામાં મોંઘીબા હાઈસ્કૂલમાંથી પાસ થતા ગોંડલ રાજ્યના નિયમ મુજબ તેમને રૂપિયા 500નું ભગવતસિંહજી સિલ્વર જ્યુબિલી પ્રાઇઝ તથા ભાવનગરના મહારાણી તરફથી અપાતું સુવર્ણ મંગળસૂત્ર ઇનામમાં મળતા એ તો બેહદ ખુશ થયેલા કે હવે તો આગળ વધુ ભણવું જ છે. જમનાબા મેટ્રિક થયા ત્યારે ઈસવીસન 1920-21માં મહારાણી મોંઘીબા હાઈસ્કૂલમાં 328થી 347 સુધીની સંખ્યા હતી, ત્યારે ત્રણ દીકરીઓએ મેટ્રિકની પરીક્ષા આપી હતી અને ત્રણેય પાસ થઈ ગયેલ. તેઓ મેટ્રિકમાં પાસ થતા તેમને રાજકુમારી લીલાબા સ્કોલરશીપ યોગ્ય બાળા ગણીને આપી તેમને મુંબઈની વિલ્સન કોલેજમાં દાખલ કરેલ, જ્યાં તે 5 વર્ષ ભણી ઈસવીસન 1926માં બીએ પાસ થયેલ. આ કોલેજમાં એડમિશન મેળવવું એ જ ત્યારે ગૌરવ ગણાતું. આ કોલેજમાં એ જમાનામાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત વિદ્વાનોના ભાષણો થતા, તેથી તેમના વિચારો જાણવાનો, તેમને મળવાનો વિદ્યાર્થીઓને લાભ પ્રાપ્ત થતો હતો. જમનાબા 5 વર્ષ યુનિવર્સિટી સેટલમેન્ટમાં મુંબઈ રહેલા. એ સમયે કોલેજમાં Professor Doctor Parker, Reverend Stephen, પ્રિન્સિપાલ મેકેન્જી અને પ્રાધ્યાપક જોશી વગેરે હતા. યુનિવર્સિટી સેટલમેન્ટમાં મિસ ગેજ પણ હતા. ત્યાં જમનાબાના શૈક્ષણિક અને સામાજિક વિચારોનું ઘડતર થયું. વળી જમનાબાએ પણ ગોંડલ રાજ્યની સ્કોલરશીપ અને સાથને ઉજાળ્યો. એટલું જ નહીં, જમનાબાના અભ્યાસ પછી મહારાજા ભગવતસિંહજીએ તેમની કદર કરી પોતાના અંગત સેક્રેટરી પદે તેમને નિમ્યા. સેક્રેટરી પદે નિમાયા, જે રાજ્યનો સૌથી ઊંચો હોદ્દો હતો, ત્યારે તેમના શરીરે જુવાની આંટો લઈ ગઈ હતી. જેવી જુવાની એવા જ બોળા પોળા રૂપ, નાક નેણ અને નરવાઈમાં પર્સનાલિટી ધરાવતા હતા. એમ પણ કહેવાય છે કે બધા કામ એકવાર જમનાબા પાસે આવે પછી જ મહારાજા પાસે જતા, એવો એમનો કમાન્ડ હતો. પછી તો જમનાબાઈએ રાજ્યમાં જબરી નામના પ્રાપ્ત કરી હતી અને મહારાજાનો અખૂટ વિશ્વાસ કેળવ્યો અને સર્વે સર્વા જેવા રાજ્યમાં બની ગયેલ. 1934 સુધીમાં મહારાણી મોંઘીબા હાઈસ્કૂલમાંથી 10 કન્યાઓ મેટ્રિક પાસ થઈ હતી, જેમાં એક જમનાબા દેવીસિંહ રાઠોડ હતા, જે મુંબઈની યુનિવર્સિટીમાંથી કાઠિયાવાડમાંથી કન્યા તરીકે બીએ થવાનું પ્રથમ માન મેળવનાર મહિલા હતા, જે મહારાજાએ તેમના ભણતરની ધગસ જોઈને તેમની કદર કરી હતી. શ્રી જમનાબા તરફથી શ્રાવણ માસમાં ગોંડલના સુરેશ્વર મહાદેવની જગ્યામાં મહારુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો. મહારાજા ભગવતસિંહજી 9 માર્ચ 1944ના રોજ અવસાન પામ્યા ત્યારે જમનાબા 44 વર્ષના હતા. આ પછી તેઓ કાયમ આજે જે ઠેકાણે જમનાબાની હવેલી આવેલી છે ત્યાં રહેતા અને ઠાકોરજીની સેવા પૂજા કરીને ધાર્મિક જીવન જીવતા હતા અને ક્યારેય પણ તેઓ કોઈ પણ પુરુષનું એ પછી મુખ જોતા નહીં, કારણ કે ભગવતસિંહજીના અવસાન પછી તેઓને ખૂબ જ ઊંડો આઘાત લાગ્યો હતો. જમનાબાની આજે અગત્યતા એ થઈ પડી છે કે જમનાબા પોતે આટલો ઊંડો ખંત લઈને 98 વર્ષ પહેલા ગ્રેજ્યુએટ થયા એ મહામૂલી એ સમયની આગળ પડતી વાત છે. જમનાબાએ મહારાજાના અવસાન પછી ધાર્મિક જીવન ગાળ્યું હતું અને પોતાની મિલકત ભાડૂતોને જ યોગ્ય રકમ લઈ આપી દીધી.
આજે પણ લોકો હવેલીના નાના મકાનોમાં રહે છે, એ જમનાબાને યાદ કરે છે તથા એમના નામની હવેલી અને ગોંડલમાં એક ચોક તેમની યાદી જાળવતો ઊભો છે. જમનાબાની ઇતિહાસમાં જોઈએ એવી નોંધ લેવાણી નથી. એ આજ અહીં આ સ્વરૂપે આપની સમક્ષ મૂકી ઇતિહાસ લેખક તરીકે આનંદ અનુભવું છું કે વિસરાયેલા પાત્રોને જીવંત કરીએ.
જી.
આ જમનાબા સાહેબની હવેલી છે અને જમનાબા સાહેબ ગોંડલ સ્ટેટના સેક્રેટરી હતા. પછી અહીંયા આવી ગયા અને અહીંયા ત્યારથી આ હવેલીનું સેવા કરે અને કોઈ પુરુષનું એને ક્યારેય મોઢું જોયું નથી પછી. અને અહીંયા ભાડું થતા બધા એનું ભાડું ને ઉઘરાવતા ને એ રીતે એનું હલાવતા. પછી એની હયાતીમાં જ ભાડું તેને બધાને એની રીતે કોઈને 2000 5000માં હોને જગ્યા આપી દીધી કે મારા હયાતીમાં આપી દો, પાછળથી કોઈને કોઈ કલેશ થાય નહીં, એટલા માટે એને મેં જોયેલા છે.
અચ્છા.
અને એને અંતિમ યાત્રામાં હું ગયેલો છું.
અચ્છા.